નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરવીન પઠાણ અને Janadesh ન્યૂઝમાં તમારું સ્વાગત કરું છું. આપણી ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે, જેમાં ભારતીય સૈનિકોએ આતંકવાદીઓને ઠાર માર્યા છે, તેના લીધે તમામ દર્શકોને હું Janadesh news ચેનલની ટીમ તરફથી અભિનંદન પાઠવું છું અને તમને જણાવું છું કે ઓપરેશન સિંદૂરની વિગતવાર માહિતી શું છે. ચાલો જાણીએ આપણે આજના આપણા અહેવાલમાં. ભારતીય સેનાની સૌથી મોટી કાર્યવાહી. ભારતીય સેનાએ અસંખ્ય આતંકવાદીઓને કર્યા ઠાર. આખા ભારતમાં થઈ ઓપરેશન સિંદૂરની જય જયકાર. 7મી મે એક એવી ઐતિહાસિક તારીખ છે જે પાકિસ્તાનને જિંદગીભર યાદ રહેશે. ભારતીય વાયુસેનાએ ઓપરેશન સિંદૂર ચલાવીને પાકિસ્તાનમાં 100 કિલોમીટર અંદર ઘૂસીને 9 આતંકવાદી ઠેકાણાઓને નાશ કર્યા. ભારતીય મહિલાઓના સિંદૂરનો બદલો પાકિસ્તાન માટે ખૂબ મોંઘો સાબિત થયો છે. 7મી મેની રાત ઓપરેશન સિંદૂરની કાર્યવાહીની ચર્ચા હવે આજે આખી દુનિયામાં થઈ રહી છે. ભારતે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાનો માત્ર 25 મિનિટમાં જ એક આક્રમક રીતે બદલો લીધો છે. તે પાકિસ્તાન ક્યારે નહીં ભૂલી શકશે. આ હવાઈ હુમલો વર્ષો સુધી ગૂંજતો રહેશે. પાકિસ્તાનનો સૌથી ખતરનાક આતંકવાદી મૌલાના મસૂદ અઝહર પણ હવે લોહીના આંસુ વહાવી રહ્યો છે. પાકિસ્તાનમાં એક ચપટી સિંદૂર આટલું મોંઘું થશે તે ખરેખર કલ્પના બહાર હતું. ભારતીય મહિલાઓના જીવનમાં લાલ સિંદૂરનું શું મહત્વ છે? સિંદૂર કેવી રીતે તેનો બદલો લે છે? આતંકવાદીઓ હવે આના પાઠ તરીકે યાદ રાખશે. ચપટીભર સિંદૂર એ ફક્ત ફિલ્મી સંવાદ નથી, તે આતંકવાદ સામેના યુદ્ધની શરૂઆત છે. આ બેસરન ખીણમાં કલમાના નામે 26 નિર્દોષ લોકોના હત્યાકાંડનો બદલો લેવાની શરૂઆત હોવાનું માનવામાં આવે છે. જે રીતે ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાઓને નાશ કર્યા, તે વિનાશના પુરાવા હવે આખી દુનિયાએ જોયા છે. સિંદૂરનો સંદેશ સમગ્ર વિશ્વમાં ફેલાયો છે. દુનિયા સિંદૂરની શક્તિનો અનુભવ કરી રહી છે. સિંદૂર હવે વિશ્વ મંચ પર પોતાની ચમક ફેલાવી રહ્યું છે.
હવે પાકિસ્તાન સહિત વિશ્વના તમામ દેશોને ખબર પડશે કે ભારતીય ભૂમિ પર સિંદૂરનું શું મહત્વ છે. સિંદૂર લગાવીને ભારતીય મહિલાઓ કેવી રીતે દુર્ગા અને કાલી બને છે. વૈવાહિક આનંદનો બદલો અને ભારતીય મહિલાઓની લાગણીઓ સાથે જોડાયેલો આ મુદ્દો છે. સેનાના હુમલાએ આ ભાવનાનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું છે. આતંકવાદ સામેની કાર્યવાહીને ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર નામ આપ્યું હતું. પહેલગામ આતંકવાદી હુમલા પછી પ્રધાનમંત્રીએ ત્રણેય સેનાના વડાઓ સાથે બેઠક કરી હતી અને સેનાને ઓપરેશન પાર પાડવા માટે છૂટ આપવામાં આવી. આ સમય દરમિયાન તેઓએ ઓપરેશન સિંદૂર નામ નક્કી કર્યું હતું, પરંતુ અત્યાર સુધી આ શબ્દ ગુપ્ત રાખવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર નામ આપવા પાછળનો હેતુ સ્પષ્ટ હતો. જેટલું તે લાગણીઓ સાથે સંબંધિત છે, તેટલું જ આક્રમક પણ છે. જે રીતે પહેલગામમાં આતંકવાદીઓએ મહિલાઓને વિધવા બનાવી અને તેમના કપાળ પરથી સિંદૂર કાઢી નાખ્યું, તેમની સામેની કાર્યવાહીને ફક્ત ઓપરેશન સિંદૂર નામ આપી શકાય. આ કામગીરી ભારતીય પરંપરા અને સાંસ્કૃતિક અનુસાર સિંદૂરના મહત્વ પર ભાર મૂકે છે, કારણ કે સિંદૂર એ દરેક પરિણીત સ્ત્રીનું સૌથી મોટું શણગાર માનવામાં આવે છે. સ્વાભાવિક છે કે ભારત અને પાકિસ્તાનના ઇતિહાસમાં બીજી એક મહત્વપૂર્ણ તારીખ 7 મે એ નોંધાઈ ચૂકી છે.
यह एलओसी से 30 किलोमीटर दूर था। लश्कर ए तोयबा का बेस था, जो रजौरी पुंछ में सक्रिय था। 20 अप्रैल 2023 को पुंछ में और 9 जून 2024 को तीर्थ यात्रियों के बस हमले में यहीं से आतंकी को ट्रेन किया गया था। बरनाला कैंप भिम्बर, ये एलओसी से 9 किलोमीटर दूर है। यहाँ पर हथियार हैंडलिंग, आईईडी व जंगल सर्वाइवल का प्रशिक्षण केंद्र था। अब्बास कैंप कोटली, यह एलओसी से 13 किलोमीटर दूर है। लश्कर ए तोयबा का फिदाइन यहाँ तैयार होता था। इसकी कैपेसिटी 15 टेररिस्ट को ट्रेन करने की थी।
अब मैं पाकिस्तान के अंदर के टारगेट से अवगत कराना चाहूंगी। पहला, सर्जल कैंप सियालकोट। यह अंतर्राष्ट्रीय सेना सीमा से 6 किलोमीटर की दूरी पर है, सांबा कठुआ के सामने।
પાકિસ્તાનના સાત શહેરોમાં સ્થિત નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યા હતા. આમાં સૌથી વધુ આતંકીઓ માર્યા ગયા છે. આ બધા જૈશે મોહમ્મદ, લશ્કરે તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીનના ઠેકાણા છે. જે શહેરમાં કાર્યવાહી કરવામાં આવી તેમાં મુઝફ્ફરાબાદ, કોટલી, સિયાલકોટ, મુરીદકે, બહાવલપુર, બરનાલા અને તેહરા કલાનનો સમાવેશ થાય છે. પાકિસ્તાનના ઘણા શહેરોમાં શાળાઓ, કોલેજો અને સરકારી સંસ્થાઓ બંધ કરી દેવામાં આવી છે અને પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી કરી છે. પહેલગામ હુમલા પછી છેલ્લા 15 દિવસમાં આતંકવાદીઓ સામે કાર્યવાહી વધુ તીવ્ર બનાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરના ભૂતકાળમાં પાકિસ્તાનને ઘણીવાર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે, પછી ભલે તે જમ્મુ અને કાશ્મીરની અંદર આતંકવાદી કાવતરું હોય અને નિયંત્રણ રેખા પર ગોળીબાર હોય કે કારગિલની ટેકરીઓ પર યુદ્ધ હોય. ભારતીય સેનાએ હંમેશા આતંકવાદીઓ અને ઘૂસણખોરો અને પાકિસ્તાની સૈનિકોને મારી નાખ્યા છે. પરંતુ હવે ભારતે પાકિસ્તાનની અંદર ઘૂસીને જવાબી કાર્યવાહી કરી છે. 1971ના યુદ્ધ દરમિયાન પણ ભારતીય વાયુસેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને હવાઈ હુમલા કર્યા હતા અને બાંગ્લાદેશને આઝાદ કરાવ્યું હતું. હવે પહેલગામ આતંકવાદી હુમલાનો બદલો લેવા બહાદુર ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાઓ પર હુમલો કર્યો છે. સેનાએ એલઓસીની અંદર લગભગ 100 કિલોમીટર અંદર પ્રવેશ કર્યો અને આતંકવાદીઓને ઠાર માર્યા. પાકિસ્તાની સરહદમાં આટલા ઊંડે સુધી ઘૂસીને કરવામાં આવેલી આ પહેલી કાર્યવાહી છે. તમને યાદ હશે કે ભારતીય સેનાએ અગાઉ બાલાકોટમાં પણ સ્ટ્રાઇક કરી હતી. વર્ષ 2019માં તે હવાઈ હુમલા પણ પાકિસ્તાનીની અંદર લગભગ 60 કિલોમીટર અંદર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જૈશે મોહમ્મદના ઠેકાણાઓને નાશ કરવામાં આવ્યો હતો.
આ વખતે લગભગ 100 કિલોમીટર અંદર કરવામાં આવેલી આ કાર્યવાહી દર્શાવે છે કે ભારત પાસે આતંકવાદ સામે પહેલા કરતા વધુ મોટી યોજના છે. આ કાર્યવાહી દર્શાવે છે કે ભારત કોઈ પણ કિંમતે આતંકવાદને સહન કરી શકે નહીં. ભારત ફક્ત પીઓકેની અંદર જ નહીં, પરંતુ ઇસ્લામાબાદ અને કરાચીમાં પણ આતંકવાદી યોજનાઓ સામે મોટી કાર્યવાહી કરી શકે છે. માત્ર 25 મિનિટમાં ચાલેલી આ હડતાળ રાત્રે 1:05થી શરૂ થઈ અને 1:30 વાગ્યાની વચ્ચે કરવામાં આવી હતી. 25 મિનિટની અંદર 25 ભારતીય અને એક નેપાળી નાગરિકની હત્યાનો બદલો લેવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂરમાં લગભગ 100 આતંકવાદીઓ માર્યા ગયા હતા.
रात को 12:45 का टाइम था, तो हम सोए हुए थे। एक ड्रोन आया और सीधा वो उसकी थोड़ी सी हाइट ऊपर थी। उसके बाद तीन ड्रोन आए हैं। वो तीनों का ताकुब मस्जिद थी, उन्होंने मस्जिद पर हमला किया, जिससे मस्जिद का सहन, मस्जिद के आगे एडमिनिस्ट्रेटिव ऑफिस और उसके आगे मस्जिद की छत, वो सारी तबाह हो गई थी। और एक अफराद था, वो अपनी ड्यूटी पे छत पे बैठा हुआ था, वो इसके शहीद हो गया।
જોકે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતીય સેનાએ ફરી એકવાર પોતાની પ્રેસ કોન્ફરન્સમાં પાકિસ્તાનને કડક ચેતવણી આપી છે. સેનાએ સ્પષ્ટ શબ્દોમાં સંદેશ આપ્યો છે કે આ ફક્ત એક માપેલ હુમલો છે. મતલબ એ ફક્ત આતંકવાદી છાવણીઓ જ તોડી પાડવામાં આવી છે. જો પાકિસ્તાન આતંકવાદ પર કાબુ નહીં લાવે તો જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરી બંધ ન કરે તો આવા હવાઈ હુમલા માટે તૈયાર રહેજો તેમ ભારત દ્વારા પાકિસ્તાનને ચેતવણી આપવામાં આવી છે. Bureau report, Janadesh news. આવા જ બીજા સમાચાર અને બીજા અહેવાલ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Janadesh ન્યૂઝ. નમસ્કાર.